ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. आप सभी का Geeta Premdhara चैनल और Geeta Premdhara ग्रुप में सादर स्वागत है। सभी को जय श्री कृष्ण। अगर आपको हमारा ये प्रयास पसंद है तो ज़्यादा से ज़्यादा लोगों को शेयर कीजिए, वीडियो को लाइक कीजिए और हमारी चैनल को सब्सक्राइब कीजिए, जिससे आपको जैसे ही चैनल का वीडियो आ जाता है आपको तुरंत उसके बारे में पता लग जाए। 3 कर्मयोग, श्लोक क्रमांक 23 और 24। यदि यय्यन्न वर्तेयं जातु कर्मण्यतन्द्रियतः मम वर्त्मानुवर्तन्ते मनुष्या पार्थ सर्वशः। उत्सीदेयुरिमे लोका न कुर्यां कर्म चेदहं शंकरस्य च कर्ता स्याम् ઉપહન્યામિમા પ્રજાઃ. અર્થાત ભગવાન કહે છે કેમ કે હે પાર્થ, જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય, કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આથી જો હું કર્મ ન કરું તો બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું સંકરપણાનો કરનાર બનું તથા આખી પ્રજાને નષ્ટ કરનાર બનું. 22મા શ્લોકમાં ભગવાને અન્વય રીતિથી કર્તવ્ય પાલનની આવશ્યકતાનું પ્રતિપાદન કર્યું અને આ શ્લોકોમાં ભગવાન વ્યતિરેક રીતિથી કર્તવ્ય પાલન ન કરવાથી થવાવાળી હાનિનું પ્રતિપાદન કર્યું. હવે આ શ્લોકની ટીકા જે સ્વામીજીએ સમજાવી છે સાધક સંજીવનીમાં, એ આપણે જોઈએ. યદિ યય્યન્ન વર્તેયં જાતુ કર્મણ્યતંદ્રિતઃ. પૂર્વ શ્લોકમાં આવેલા વર્ત એવ ચ કર્માણી પદોની પુષ્ટિને માટે અહીં હિ પદ આવ્યું છે.
ભગવાન કહે છે કે હું સાવધાનીપૂર્વક કર્મ ન કરું એવું થઈ જ નથી શકતું, પરંતુ જો એવું માની લો કે હું કર્મ ન કરું, આ અર્થમાં ભગવાને અહીં યદિ જાતુ પદનો પ્રયોગ કર્યો છે. અતંદ્રિત પદનું તાત્પર્ય એ છે કે કર્તવ્ય કર્મ કરવામાં આળસ અને પ્રમાદ નહીં કરવા જોઈએ, પરંતુ તેમને બહુ સાવધાની અને તત્પરતાથી કરવા જોઈએ. સાવધાનીપૂર્વક કર્તવ્ય કર્મ ન કરવાથી મનુષ્ય આળસ અને પ્રમાદને વશ થઈ જઈને પોતાનું અમૂલ્ય જીવન નષ્ટ કરી દે છે. કર્મોમાં શિથિલતા એટલે કે આળસ પ્રમાદ ન લાવીને તેમને સાવધાની તેમજ તત્પરતાપૂર્વક કરવાથી જ કર્મોથી સંબંધ વિચ્છેદ થાય છે. જેવી રીતે વૃક્ષની કઠણ ડાળી જલ્દી તૂટી જાય છે, પરંતુ જે અધૂરી તૂટવાને કારણે લટકી રહી છે તેવી શિથિલ એટલે કે ઢીળી ડાળી જલ્દી નથી તૂટતી. તેવી જ રીતે સાવધાની અને તત્પરતાપૂર્વક કર્મ કરવાથી કર્મોથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે, પણ આળસ પ્રમાદપૂર્વક શિથિલતાપૂર્વક કર્મ કરવાથી કર્મોથી સંબંધ વિચ્છેદ નથી થતો. એટલા માટે ભગવાને 19મા શ્લોકમાં સમાચરઃ પદનો તથા આ શ્લોકમાં અતંદ્રિતઃ પદનો ઉપયોગ કર્યો છે. જો કોઈ કર્મની વારંવાર યાદ આવતી હોય તો એમ જ સમજવું જોઈએ કે કર્મ કરવામાં કોઈ ત્રુટિ, યાની કે કામના, આસક્તિ, અપૂર્ણતા, આળસ, પ્રમાદ, ઉપેક્ષા વગેરે થઈ છે, જેને કારણે તે કર્મથી વિચ્છેદ નથી થયો. કર્મથી સંબંધ વિચ્છેદ ન થવાને કારણે જ કરવામાં આવેલા કર્મોની યાદ આવે છે. આગળ છે, મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. આ પદો દ્વારા ભગવાન જાણે એમ કહે છે કે મારા માર્ગનું અનુસરણ કરવાવાળા જ વાસ્તવમાં મનુષ્ય કહેવડાવવાને યોગ્ય છે. જેઓ મને આદર્શ માનીને આળસ પ્રમાદ વશ કર્તવ્ય કર્મ નથી કરતા અને અધિકાર ઈચ્છે છે, તેઓ આકૃતિથી મનુષ્ય હોવા છતાં પણ વાસ્તવમાં મનુષ્ય કહેવડાવવાને યોગ્ય નથી. આ જ અધ્યાયના 21મા શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે શ્રેષ્ઠ પુરુષોના આચરણ અને પ્રમાણ અનુસાર બધા મનુષ્યો તેમનું આચરણ કરે છે. અને આ શ્લોકમાં ભગવાન કહે છે કે મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગનું અનુસરણ કરે છે. આનું તાત્પર્ય એ છે કે શ્રેષ્ઠ પુરુષ તો એક જ લોક, મનુષ્ય લોકમાં આદર્શ પુરુષ છે, પણ હું ત્રણેય લોકમાં આદર્શ પુરુષ છું.
મનુષ્યે સંસારમાં કેવી રીતે રહેવું જોઈએ આ વાત બતાવવા માટે ભગવાન મનુષ્ય લોકમાં અવતરિત થાય છે. સંસારમાં પોતાને માટે રહેવાનું જ નથી. આ જ સંસારમાં રહેવાની વિદ્યા છે. સંસાર વસ્તુતઃ એક વિદ્યાલય છે, જ્યાં આપણે કામના, મમતા, સ્વાર્થ વગેરેના ત્યાગપૂર્વક બીજાઓના હિત માટે કર્મ કરતા શીખવાનું છે અને તે અનુસાર કર્મ કરીને પોતાનો ઉદ્ધાર કરવાનો છે. સંસારના બધા જ સંબંધીઓ એકબીજાની સેવા એટલે કે હિત કરવાને માટે જ હોય છે. એટલા માટે પિતા, પુત્ર, પતિ, પત્ની, ભાઈ, બહેન વગેરે બધાએ એકબીજાના અધિકારની રક્ષા કરતા રહીને પોતપોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ અને એકબીજાના કલ્યાણની પ્રવૃત્તિ કરવી જોઈએ. આગળ છે, ઉત્સિદેયુરીમે લોકા ન કુર્યાંગ કુર્મ ચેદહમ. ભગવાને 23મા શ્લોકમાં યદિ યયં ન વર્તેયં જાતુ કર્મણ્યતિન્દ્રિતઃ પદો વડે કર્મોમાં સાવધાની ન રાખવાથી થવાવાળી હાનિની વાત કહી અને હવે આ 24મા શ્લોકમાં ઉપયુક્ત પદો વડે કર્મ ન કરવાથી થવાવાળી હાનિની વાત કહે છે. જો કે એવું થઈ જ ના શકે કે હું કર્તવ્ય કર્મ ન કરું, તો પણ જો એવું માની લેવામાં આવે, આ અર્થમાં ભગવાને અહીં ચેત પદનો પ્રયોગ કર્યો છે. આ પદોનું તાત્પર્ય એ છે કે મનુષ્યની ન કરવામાં પણ આસક્તિ નહીં હોવી જોઈએ. એટલા માટે ભગવાન પોતાનું ઉદાહરણ આપતા કહે છે કે મારા માટે કંઈ પણ પ્રાપ્તવ્ય ન હોવા છતાં પણ હું કર્મ કરું છું. જો હું જે વર્ણ આશ્રમ વગેરેમાં મેં અવતાર લીધો છે તેના અનુસાર પોતાના કર્તવ્યનું પાલન ન કરું તો સઘળા મનુષ્યો નષ્ટભ્રષ્ટ થઈ જાય, અર્થાત તેમનું પતન થઈ જાય. કારણ કે પોતાના કર્તવ્યનો ત્યાગ કરવાની મનુષ્યોમાં તામસ ભાવ આવી જાય છે, જેનાથી તેમની અધોગતિ થાય છે. ભગવાન ત્રિલોકમાં આદર્શ પુરુષ છે અને સઘળા પ્રાણીઓ તેમના માર્ગનું અનુસરણ કરે છે. એટલા માટે જો ભગવાન કર્તવ્યનું પાલન નહીં કરે તો ત્રિલોકમાં પણ કોઈ પોતાના કર્તવ્યનું પાલન નહીં કરે. પોતાના કર્તવ્યનું પાલન ન કરવાથી તેમનું પોતાની મેળે જ પતન થઈ જશે. આગળ છે, શંકરસ્ય ચ કર્તા શ્યામુપહન્યામિમા પ્રજા.
જો હું કર્તવ્ય કર્મ ન કરું તો બધા લોકો નષ્ટ ભ્રષ્ટ થઈ જશે અને તેમના નષ્ટ થવાનું કારણ હું જ બનીશ. જો કે એવું બનવું સંભવિત નથી. પરસ્પર વિરુદ્ધ બે ધર્મો એટલે કે ભાવો એકમાં મળી જાય તો તે સંકર કહેવાય છે. પહેલા અધ્યાયના 40મા અને 41મા શ્લોકમાં અર્જુને કહ્યું હતું કે જો હું યુદ્ધ કરીશ તો કુળનો નાશ થઈ જશે. કુળના નાશથી સનાતન કુળધર્મ નષ્ટ થઈ જાય છે. ધર્મના નષ્ટ થવાથી સમગ્ર કુળમાં પાપ ફેલાઈ જાય છે. પાપના બહુ વધવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીઓના દૂષિત થવાથી વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે. આ રીતે અર્જુનનો ભાવ એ હતો કે યુદ્ધ કરવાથી વર્ણસંકરતા ઉત્પન્ન થશે, પરંતુ અહીં ભગવાન એનાથી વિપરીત વાત કહે છે કે યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ ન કરવાથી વર્ણસંકરતા ઉત્પન્ન થશે. આ બાબતમાં ભગવાન પોતાનું ઉદાહરણ આપે છે કે જો હું કર્તવ્ય કર્મ ન કરું તો કર્મ, ધર્મ, ઉપાસના, વર્ણ, આશ્રમ, જાતિ વગેરે બધામાં આપોઆપ સંકરતા આવી જશે. તાત્પર્ય એ છે કે કર્તવ્ય કર્મ ન કરવાથી જ સંકરતા ઉત્પન્ન થાય છે. એટલા માટે ભગવાન અર્જુનને જાણે એમ કહે છે કે હું યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ ન કરવાથી જ વર્ણસંકર ઉત્પન્ન કરવાવાળો બનીશ, નહીં કે યુદ્ધ કરવાથી કે જેવું તું માને છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.